નમસ્કાર. 21 ફેબ્રુઆરી એટલે કે આજનો દિવસ, અને આજનો દિવસ એટલે વિશ્વ માતૃભાષા દિવસ. અને આજના દિવસની સત્તાવાર રીતે જાહેરાત 17 નવેમ્બર 1999ના રોજ યુનેસ્કોએ કરી હતી. આ દુનિયાની અંદર ઘણા બધા એવા ગુજરાતીઓ તમને મળશે કે જેને માત્ર ગુજરાતી ભાષા બોલતા અથવા તો વાંચતા આવડે છે. ઘણા એવા છે કે જે લખી નથી શકતા. આપણને આપણા ગુજરાતી હોવા ઉપર ઘણો ગર્વ છે, પરંતુ આ ભાષા આપણે બોલતા, વાંચતા અને લખતા ક્યાંક ચૂકીએ છીએ. મજાની વાત તો એ છે કે ઇઝરાયલની જ્યારે સ્થાપના થઈ ત્યારે યહૂદીઓએ હિબ્રુ ભાષાને પોતાની માતૃભાષા ગણાવી અને હિબ્રુ ભાષાની આખી યુનિવર્સિટી સ્થાપી દીધી. અને આજે પણ દુનિયાની અંદર એક પણ યહૂદી એવો નથી કે જેને હિબ્રુ ભાષા બોલતા, લખતા ને વાંચતા ન આવડતી હોય. આજે પણ જ્યારે બે યહૂદીઓ પરસ્પર જ્યારે મુલાકાત થાય ને ત્યારે હિબ્રુ ભાષાની અંદર જ વાત કરતા હોય. ઇઝરાયલની એક નાનકડી સત્ય વાર્તા છે કે બે ગર્ભવતી સ્ત્રીઓ કૂવે પાણી ભરવા જાય છે અને બંનેની વચ્ચે કોઈ પરસ્પર મનમેળ થાય છે અને કોઈ ઝઘડો થાય છે, ત્યારે એક સ્ત્રી બીજી સ્ત્રીને એવો શ્રાપ આપે છે કે જ્યાં તારો આવનારો સંતાન આપણી માતૃભાષા છે એ ભૂલી જશે. તમે સમજી શકો કે માતૃભાષા દુનિયાના દરેક દેશો માટે, દરેક રાજ્યો માટે કેટલી મહત્વની છે. તો ચાલો, આપણી ગુજરાતીને પણ જીવંત રાખવા માટે થોડા કટિબદ્ધ થઈએ. અંકિતાની વાતો.